ત્યારે આપણે હાથ મજબૂત કરવાના છે કોના? મને બોલાવો, જવાબ આપો તમે, કોના હાથ મજબૂત કરવાના છે? તો મોટેથી બોલો ને કે કોના હાથ મજબૂત કરવાના? તમે તો બધા જાણે આમ સાપ સૂંઘી ગયો એમ ચૂપ થઈ ગયા છો. તો જોરથી બોલો કે મનસુખભાઈ વસાવાના હાથ જ્યારે આપણે બધાએ મજબૂત કરવાના છે તો તમારા બધા તરફથી અવાજ આવવો જોઈએ, જેથી મનસુખભાઈને પણ વિશ્વાસ આવે કે મારા સમાજના લોકો એમની પડખે ઊભા છે.
વસાવા સ્વાભિમાન સંમેલન યોજાયું હતું, જેમાં દર્શનાબેન દેશમુખ જે ભાજપના ધારાસભ્ય છે તેમનો વિરોધ થયો હતો. તેમણે યોજનાઓને લઈને વાત કરી હતી અને એ યોજનાઓ જ્યારે તેમણે વાત કરી ત્યારે સામેથી લોકોએ તેમના સામે વિરોધ નોંધાવ્યો હતો. પરંતુ આજે ફરીથી રાજપીપળામાં સન્માન સંમેલન યોજાયું હતું અને તેમાં ભાજપના નેતાઓ અને ભાજપના જે ભરૂચથી સાંસદ છે mansukh vasava તે પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ફરી એક વખત દર્શનાબેન દેશમુખે સંબોધન કર્યું અને આ વખતે જે સંબોધન કર્યું તેમાં તેમણે mansukh vasava વિશે વાત કરી અને તેમણે અને તેમણે જે સંમેલન હતું વસાવા સ્વાભિમાન સંમેલન તેનો પણ ઉલ્લેખ કર્યો અને ત્યાં જે ઘટના થઈ તે ખૂબ જ નિંદનીય કહેવાય. તેમજ તેમણે dediyapada વાત કરી અને તેમણે કહ્યું કે dediyapadani એક ભૂલ છે અને એ ભૂલ વિશે તેમણે વાત કરી. ક્યાંક ને ક્યાંક તેમનો ઇશારો chaitar vasava તરફ હતો અને તેમણે મનસુખ વસાવાનું એવું કહ્યું કે mansukh vasava સમાજના એ નેતા છે જે હંમેશાથી આદિવાસી તરફ ઊભા રહે છે. પરંતુ ઘટના ત્યારે બહુ ગજબ બની ગઈ જ્યારે તેમણે સામેથી પૂછ્યું કે આપણે કોના હાથ મજબૂત કરવાના છે અને ત્યારે જે ઘટના બની તેમાં એવું થયું કે સામેથી અવાજ જ ના આવ્યો. ત્યારે તેમણે જે વાત કહી તે આપ પોતે સાંભળો કે કેવી રીતે દર્શનાબેન દેશમુખે આ વાત કહેવી પડી અને સામે જે કાર્યકર્તાઓ હતા તેમને જ ક્યાંક ને ક્યાંક ચીમકી કે ધમકાવાના સૂરમાં કહી દીધું કે તમે કેમ આવી રીતે બેઠા છો, જાણે સાપ સૂંઘી ગયો હોય. તો આપ જુઓ કે આ સંમેલનમાં પણ કેવી જોવા જેવી થઈ હતી.
ત્યારે આપણે હાથ મજબૂત કરવાના છે કોના? મને બોલાવો, જવાબ આપો તમે, કોના હાથ મજબૂત કરવાના છે? તો મોટેથી બોલો ને કે કોના હાથ મજબૂત કરવાના? તમે તો બધા જાણે આમ સાપ સૂંઘી ગયો એમ ચૂપ થઈ ગયા છો. તો જોરથી બોલો કે મનસુખભાઈ વસાવાના હાથ જ્યારે આપણે બધાએ મજબૂત કરવાના છે તો તમારા બધા તરફથી અવાજ આવવો જોઈએ, જેથી મનસુખભાઈને પણ વિશ્વાસ આવે કે મારા સમાજના લોકો એમની પડખે ઊભા છે. એક નાનકડી ભૂલના લીધે સાહેબે આખું જીવન આદિવાસી સમાજ માટે, dediyapada, સાગબારાના સર્વે લોકો માટે એમણે જે પોતાના જીવનનો ભોગ આપ્યો છે, એમના જીવનનો જે સમય તમારા માટે આપ્યો છે, એ સમયને જ્યારે ખરી સમયે જરૂર હતી ત્યારે તમારે સૌએ એક નાનકડી ભૂલના લીધે આજે આપણે આપણું પ્રતિનિધિત્વ ત્યાં બચાવી નથી શક્યા. આવનારા દિવસોમાં તમારે એ પુરવાર કરવાનું છે કે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના લોકો, કાર્યકરો, સર્વે આગેવાનો જે વિચારધારા સાથે જોડાયેલા છે એ પણ અને નથી જોડાયેલા એ લોકોએ પણ આ dediyapada અને સાગબારામાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરવાનું છે.
આપણે ઘણીવાર જોઈએ છે કે સોશિયલ મીડિયામાં હોય, ન્યૂઝમાં હોય, પણ આપણે લોકો જ્યારે સામાવાળા લોકો આપણને ટાર્ગેટ કરે છે ને ત્યારે આપણે એનો જવાબ નથી આપી શકતા. આપણી પાસે શું નથી એ તમે વિચાર કરો ને, શું નથી આપ્યું? સારી શાળાઓ નથી આપી? આજે એકલવ્ય જેવી શાળાઓ તાલુકે તાલુકે બનાવીને શું આપણા વિદ્યાર્થીઓ, આપણા બાળકો સારું શિક્ષણ નથી મેળવી રહ્યા? કોમ્પિટિટિવ એક્ઝામમાં આજે જ આપણા બાળકો શું ક્લાસ વનની કે સુપર ક્લાસ વનની જોબ પર નથી જઈ રહ્યા? એક અધિકારી વર્ગને છાજે એવું, એ મામલતદાર હોય, કલેક્ટર હોય, ટીડીઓ હોય, ડીડીઓ હોય, પણ શું આ જગ્યાઓ, આ ચૂંટણી પણ આવી રહી છે ત્યારે આપણે હાથ મજબૂત કરવાના છે કોના? મને બોલાવો, જવાબ આપો તમે, કોના હાથ મજબૂત કરવાના છે? તો મોટેથી બોલો ને કે કોના હાથ મજબૂત કરવાના? તમે તો બધા જાણે આમ સાપ સૂંઘી ગયો એમ ચૂપ થઈ ગયા છો. તો જોરથી બોલો કે મનસુખભાઈ વસાવાના હાથ જ્યારે આપણે બધાએ મજબૂત કરવાના છે તો તમારા બધા તરફથી અવાજ આવવો જોઈએ, જેથી મનસુખભાઈને પણ વિશ્વાસ આવે કે મારા સમાજના લોકો એમની પડખે ઊભા છે. ખૂબ ખૂબ આભાર આપ સૌનો કે આપ અને એક આ મનસુખભાઈ નેતા, મનસુખભાઈ વસાવા અને આ ચંદુભાઈ દેશમુખ સિવાય કોઈ આ narmada કે bharuch જિલ્લામાં એવો નેતા નથી થવાનો, એના ભૂતો ન ભવિષ્યથી. પણ એમના જેવા નેતા આજે સમાજને માટે અડીખમ ઊભા રહે એવા નેતા આજ દિન સુધી નથી થવાના, જેમના હૃદયમાં આ સમાજ માટેની લાગણી છે, સમાજ માટેનું માન છે, સમાજ માટેનું સન્માન છે. અને એટલા માટે જ આપણે સૌએ આજે સૌએ બધાએ જ ભેગા થઈને આપણે એમને એ જ લાગણી અને પ્રેમથી અને ઉત્સાહથી એમને મજબૂત કરવા માટેની એક નેમ લઈને જવાનું છે, એક સંકલ્પ લઈને જવાનું છે. જેવી રીતના આદર
આજે સંમેલન છે એ રાજપીપળા ખાતે યોજાયું હતું અને રાજપીપળા ખાતેના જે સંમેલનમાં છે ત્યાં દર્શનાબેન દેશમુખ બોલતા હતા અને ત્યાં તેમણે પૂછ્યું, આદિવાસી સમાજના જે સામે ભાજપના જે કાર્યકર્તાઓ બેઠા હતા તેમને પૂછ્યું કે આપણે કોના હાથ મજબૂત કરવાના છે, પરંતુ થયું કંઈક એવું કે સામેથી કોઈ અવાજ જ ન આવ્યો. ત્યારે તેમને સામેથી કહેવું પડ્યું કે ભાઈ જોરથી બોલો, તમે જે બોલી રહ્યા છો, જેથી મનસુખ વસાવાને ક્યાંક ને ક્યાંક વિશ્વાસ આવે કે આદિવાસી સમાજ અમારી સાથે છે. ક્યાંક ને ક્યાંક chaitar vasava ઉપર જે ફરિયાદ થઈ છે ત્યારબાદથી chaitar vasava આદિવાસી સમાજ માટે એક મોટું નામ થઈ ગયું છે. તેને લઈને જ દર્શનાબેન દેશમુખના મનમાં પણ ક્યાંક ને ક્યાંક આ ડર હશે અને એટલા માટે જ તેમણે dediyapada ને લઈને ભૂલની વાત કરી અને જે સ્વાભિમાન સંમેલનમાં પણ થયું હતું તેની પણ વાત કરી. પરંતુ સાફ દેખાઈ આવે છે કે આ સંમેલનમાં પણ ક્યાંક ને ક્યાંક તેમણે કાર્યકર્તાઓને કહેવું પડ્યું કે જોરથી બોલો, તમે કોના હાથ મજબૂત કરવા માંગો છો.
તો આ હતા સમાચાર અત્યારના મહત્વપૂર્ણ. અમે સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.